નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વેદાંત સંકુલ લુણાવાડા, જેમાં વેદાંત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા અંગ્રેજી માધ્યમ સીબીએસઈ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા સહાયક માટે તમામ વિષયો માટે જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ, પીટીસી, વિજ્ઞાન પ્રવાહ, પ્રાથમિક વિભાગ માટે જગ્યા છે. વિદ્યા સહાયક ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે પ્રાથમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ તેમજ ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. તેમજ શિક્ષણ સહાયક ગણિત અને વિજ્ઞાન માટે માધ્યમિક વિભાગ માટે બીએસસી બીએડ, અંગ્રેજી માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગ સીબીએસઈ માટે એમએ બીએડ તેમજ શિક્ષણ સહાયક ઉચ્ચતર વિભાગ માટે એમએસસી, એમએ બીએડ, જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, અંગ્રેજી માટે જગ્યા છે. કોમ્પ્યુટર સહાયક કોમ્પ્યુટર માટે તમામ જે વિભાગ માટે બીસીએ કરેલા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. ઉપરોક્ત શૈક્ષણિક જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો, આધાર કાર્ડની ઝેરોક્ષ તથા બે ફોટોગ્રાફ સાથે તારીખ 5 મે 2025ને સોમવારના રોજ સવારે 10 કલાકે ઉપરોક્ત સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. દરેક પ્રમાણપત્રોની ઝેરોક્ષનો એક સેટ બનાવી સાથે લાવવો. ટેટ અને ટાટ પાસ અને અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. ઈમેલ એડ્રેસ તેમજ વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, સંતરામપુર રોડ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.